નમસ્કાર, શું માહિતી ખેડૂતમાં આપનું સ્વાગત છે. રાજ્ય અને કેન્દ્ર સરકાર વિવિધ યોજનાથી ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે અનેક યોજના ચલાવે છે. આવી કેન્દ્રની એક સ્કીમ છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, જેમાં માત્ર ખેડૂતો તેના માટે અરજી કરી શકે છે અને નાણાકીય લાભ મેળવી શકે છે. પીએમ કિસાન યોજના હેઠળ માત્ર ખેડૂતોને વર્ષમાં 3 વાર 2000 રૂપિયા પણ આપવામાં આવે છે. આ વખતે પણ યોજના સાથે સંકળાયેલા ખેડૂતોને 20મા હપ્તા તરીકે 2000 રૂપિયા મળવાના છે. 20મો હપ્તો ક્યારે આવશે? પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજના હેઠળ માત્ર ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની નાણાકીય સહાય મળે છે, જે 2000ના 3 હપ્તા આપવામાં આવે છે. અત્યાર સુધીમાં કુલ 19 હપ્તા જાહેર કરવામાં આવ્યા છે. 20મો હપ્તો ટૂંક સમયમાં ખેડૂતોના ખાતામાં જમા થવાની અપેક્ષા છે. 20મા હપ્તાની સંભવિત તારીખ સત્તાવાર રીતે જાહેર થઈ નથી, પરંતુ અનુમાન છે કે 18 જુલાઈના રોજ આ હપ્તો રિલીઝ થઈ શકે છે. જોકે આ અંગે હજુ સુધી કોઈ પુષ્ટિ થઈ નથી. આ ખેડૂતોને અટવાઈ શકે છે 20મો હપ્તો, જેમણે ઈ કેવાયસી નથી કરી હતી. જો તમે પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા હોવ તો જાણી લો કે હપ્તો મેળવવા માટે થોડું કામ કરવું ખૂબ જ જરૂરી છે. તેમાં પહેલું કામ ઈ કેવાયસી છે. જો તમે આ કામ પૂરું નહીં કરો તો તમારો હપ્તો અટકી શકે છે. આ સ્થિતિમાં જો તમે હજુ સુધી ઈ કેવાયસી કર્યું નથી તો તમે પીએમ કિસાન યોજના સત્તાવાર પોર્ટલ PM Kisan gov in અથવા યોજનાની સત્તાવાર એપ્લિકેશન કિસાન એપ પરથી ઈ કેવાયસી કરાવી શકો છો. જો કોઈ કારણોસર તમે આ કામ ખુદ નથી કરી શકતા તો તમારા નજીકના સીએસસી સેન્ટર પર જઈને આ કામ કરાવી શકો છો. જેમને ભૂ સત્યાપન નથી કરાવ્યું, જે ખેડૂતે અત્યાર સુધી ભૂ સત્યાપન કામ પૂર્ણ કર્યું નથી અથવા કોઈ કારણોસર આ કામ અધૂરું રહી ગયું છે, તેમને હપ્તા પણ અટવાઈ જવાની શક્યતા છે. નિયમ મુજબ આ ઈ કેવાયસીની કેમ ફરજિયાત છે. તમે ખેડૂતોની ખેતી લાયક જમીનનું નિરીક્ષણ કરવા આવે છે અને જો બધું બરાબર જણાય તો મંજૂરી આપવામાં આવે છે. બીજું, આ કામ પણ જરૂરી છે. જો તમારે આગામી હપ્તા જોઈતા હોય તો તમારે આધાર લિંકિંગનું કામ પણ કરાવવું પડશે. તમે ખેડૂતોને તેમના આધાર કાર્ડને તેમના બેંક ખાતા સાથે લિંક કરાવવાનું રહેશે. હપ્તાનો લાભ મેળવવા માટે લાભાર્થી ખેડૂતોના bank account DBT option on કરવો જરૂરી છે, કારણ કે સરકાર હપ્તા પૈસા ફક્ત ડીબીટી દ્વારા એકાઉન્ટમાં મોકલે છે.